બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માળી, હર હર મહાદેવ.
ચાદર ચડાવી બે ભાઈઓ ઉપર. સીધી કરો. હા, બસ બસ. માતાજી હામાં આવવા જોઈએ, બસ. હા, બસ. બોલો મસાણી meldi માત કી જય. ગાદી અડાડો. ગાદી, હા, બસ. એ આપી દો. ઉપર ચૂંદડી અડાડો. બસ, આપી દે ભાઈ. બોલો મસાણી meldi માત કી જય. બોલવા વાળું હોય ને એમને માઇક આપી દો. માસ્ક કાઢી નાખો.
હેલો.
હા.
હા માતાજી.
રામ રામ મારી કહો પેલા.
હા, રામ રામ.
રામ રામ. તારીથી ક્યાં છુપાવું હું કોણ છું?
હારું બંધા
હા.
બંધા, આપણે વાત કરીએ છે ને, બંધ થઈ જવા.
હા મારી, બોલો.
રામ રામ માળી.
રામ રામ.
હવે હું કહું,
હા મારી.
હા માળી, તમે જ બોલો માળી, તમે જ બોલો, તમને બધી ખબર છે.
આપણે તારે ભાઈ બંચો છે આપણો.
હા મારી.
હા માળી.
હો,
હા.
હા મારી.
20 વર્ષ પહેલા તું વચ્ચે ના પડતી હો, નકર જય કામથી સમજી લેજે.
હા.
20 વર્ષ પહેલા માતાજીનો પ્રસંગ ચાલતો હતો અને માતાજીની ચામુંડ મશાણી meldi બોલું છું.
હા માળી. હા માળી.
હા મારી.
હા માળી. હા માળી. હા માળી.
આ ચામુંડ માતા પાછળ આવીને ઊભી રહી.
હા
ચામુંડ માતા એવું બોલે છે કે મારા સિવાય બીજો કોઈ દીવો થતો
નથી.
અને
હા માડી.
બીજી વાત કરું,
હા માડી.
હા બોલો માડી.
જે ઘરે ખાટલામાં પડ્યો છે ને ડોહો,
હા હા માડી.
હા માડી.
એ બધું જાણે છે, હું meldi છું.
હા માડી.
હો
હા માડી.
હો.
હા માડી.
અને જો તમારા ગુના તમારી ભૂલે હજુ તમને બતાવું.
હા માડી. હા માડી.
હો,
હા માડી.
હું બોલું?
એટલે ગાડી ચાલુ છે આપણી, ઊભી રહે તો.
હા માડી.
હા માડી.
હા જો
હા માડી.
કણભી છો,
હા હા માડી.
હા, બોલો મસાણી meldi માત કી જય.
હા માડી. માતની જય.
એટલે આમ તો પટેલ છો પાછા.
એ મારા દાદાએ લગાડી પટેલ.
એટલે વાત કઉ છું ઊભી રહે.
હા માડી.
અચ્છા અચ્છા.
એક દિવસ જાઓ જલાજી હતી તાર દાદા
હા માડી.
હા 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 માડી, હાચી વાત, હાચી.
જોગી જોગો,
હા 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 માડી.
હા માડી.
એનું નામ હતું જોગો કણભી.
હા માડી.
અને એનો બાપ તેજા કણભી હતો. મછાણી meldi બોલું છું.
ખરું માડી, ખરું ખરું છે માડી, તારા તેજનો માડી.
હા માડી. હા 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 માડી. હા માડી.
જાજે ભુવા બતાવો છો આવું
ના માડી, એટલે તો તારી જોડે બેઠ્યા માડી, નકર ભુવા જોડે ના બેઠા હોય.
તો ભાઈ અલા શીખજો કઈ, આપણું કોઈ નક્કી નહીં.
ના બા, અમે તું આગળ છે, મારે ક્યાં શીખવાની જરૂર છે?
એટલે આપણું કોઈ નક્કી નથી.
હા માં, ભલે માડી, તો તારી જોડે જ છું.
હા જો હવે ગમે તે માતા હોય,
હા માડી. હા માડી.
હા માડી.
તારા ઘર તો જઈ આવું, બરાબર? તારા ઘરે જાઉં.
હા માડી.
હા માડી.
આવો મારા ઘરે, આવો મારા ઘરે.
આ આટલો મોટો ગણપતિ ફોટો લગાવ્યો
હા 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 માડી. હા, લાલબાગ,
ફૌજીજી ને.
હા માડી.
લાલબાગ ચા રાજા.
હા, અને નીચે હનુમાન છે પાછો. બહાર નીકળતા હનુમાન નું મંદિર નહીં.
હા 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 માડી. હા હા
હા, ધન છે માડી તારા તેજના.
આને તકલીફ થઈ ને એ જ હનુમાન નું સિંદૂર નો ચાંદલો કર્યો તો આનો મસાણી meldi.
હા માડી. હા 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 માડી. હા કરે તો. હા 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 માડી.
હા માડી. હા.
હા
meldi બોલું છું હો,
હા માડી. હા માડી.
હા માડી.
આપણું ટાવર બરોબર ચાલે.
હા માડી. હા માડી.
હવે કહું,
હા બોલો માડી.
હા માડી.
પેલા મોતી જોડે ગયા હતા
હા હા માડી. હા
અને ચામડાનું પાણી આ મેલડીઓ પર છાંટ્યું.
હા માડી.
લુચ્ચાઓ, હે
માડી, ખબર નથી માડી, ખબર નથી માડી.
પાણી છાંટ્યું કે નહીં?
સાટ્યું સાટ્યું.
ખબર નહોતી. આ છોકરાની હાલત જોઈને
રસ્તો.
રસ્તો નતો, કાંઈ રસ્તો નતો માડી.
પેલા તજ આવે ને, તજ લવિંગ, એના ધૂપ તમે આને આલ્યા
હા હા
હા માડી.
એ હા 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 હા
આપ્યા તા. સાચી વાત છે ને?
હા હા માડી. હા.
પછી એવું તો નહીં કે હું બનાવું છું તમે ખાલી
ના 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 માડી, ના, તમે બધું સાચું.
હાલત જોઈને અમે એ બધું એવું કઈ
એટલે એને હા
એ દાડા મારી વાત સાંભળ, કોકે તને એવું કીધું ને, એટલે જો
હા માડી.
હા માડી.
આપણે કોઈ ભુવાપણી નથી કરતા હો ને, ભુવાન માનવાનું બી નહીં, પણ
હા
ખરું માડી, ખરું.
એવું કઉ છું કે તમે
હા
હા માડી.
કોકને ફોન કર્યો ને એને એમ કીધું કે ચામડાનું પાણી છાંટા બંધ થઈ જશે
હા હા,
સાચી વાત છે બેન?
હો.
હા પાડે છે માડી.
સાચી વાત છે?
એટલે માતા પાણી છાંટવાથી જતી રહી છે,
સાચી.
હા.
જતી રહી છે.
ના જાય માડી.
ના માડી,
હનુમાનનો ચાંદલો કર્યો સિંદૂરનો, જય માતા જય
ના જાય માડી.
ના માડી.
ના જાય એનું કારણ છે કે તેજા તેજા ડોહાની સિંદુરિયા meldi છા,
કળિયુગની દેવી તો.
ખરો માડી, ખરો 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 ખરો.
હા મારી.
સિંધુ meldi છા, સિંધુ meldi.
સિંધુ meldi,
હા.
ખબર પડે?
ખબર પડે છે બેન?
સિંધુ meldi.
બે આ બે ને જન્મ આલ્યો હોય ને એક સાથે જુડવા છે
હા હા
હા માડી.
હા માડી.
તો, અને બે
હા
હા માડી.
એક સાથે ધૂણ્યા હતા એક સમયમાં હું meldi છું.
હા હા હા
ખરું
હા હા
હું ચામુંડ, ચામુંડ,
આ તમારી માતા તો પગે લાગવાનું છે
હા,
હું
ચામુંડ.
લાગો ભાઈ, બધા પગે લાગો.
ચામુંડ,
મારા હા પગે તો લાગતા નહીં કઈ.
આવો માસી, આપ પગે લાગો એમને
બેન આવો, બેન પગે લાગો.
હું ચામુંડ,
અને પૂછો, કઈ તકલીફ હોય તો પૂછો.
એ તો પકડી અમે લાગો તો.
હું ચામુંડ.
ખોળો પાથરો બેન, તમારો ખોળો પાથરો માતાજીને.
શામળાએ ગલે આક્ષેપ નાખ્યો તો કે પાંચ આકર્યો ફરસ.
બરાબર. હા, એમને કીધું તો પાંચ આકર પર તમારા દિમાગમાં એ જ હતું. એ કીધું પાંચ આકર છે, એ ત્રાસ દેશે તમને. એટલે અમે જ્યાં ત્યાં ભટક્યા, પણ વધારે અમે ભુવા ભુવામાં ગયા ને.
અલા જાન ત્યાં નહીં,
બોલો.
હા માડી.
હા મારી.
પેલી ભાઈ ચાંચી તારા ઘરમાં છે બહુ.
આવો બેન.
હા
એ કહેતી હતી કોકની પાસે લઈ જવાનું, બોલાય તો એને
આવે છે માડી, આવે છે.
જવાનું તો કોક જગ્યાએ લઈ.
હા, જવાનું હતું.
હે
હા
सैलानी, मैं सैलानी बोल रहा हूँ। जंग
અલા શાંતિ રાખ ને, આપણી ગાડી ચાલે છે.
આયા બેન, માડી આયા.
હા હા,
તારે લઈ જવાનો હતો આને, કોને લઈ જવાનું?
બોલો બેન. બોલો, જે
બોલો બોલો.
કઈ રસ્તો નહોતો એટલે ડરી ગઈ હતી હું, એટલે એ કર્યું.
જે હોય બોલો. કઈ રસ્તો નતો મળતો માડી, એટલે એવું કર્યું એમને, એવું કે છે.
હમ
હવે ધૂપ આલ્યા,
7 દિવસ થઈ.
હમ હા
હા માડી.
પછી પેલા સિંદૂરનો ચાંદલો કર્યો,
હા મારી.
હા માડી.
કર્યું તું બેન એવું?
ચામડાનું પાણી છાંટ્યું એટલે પાછું શાંત થઈ જતો, તો ખબર છે ને?
હા મારી.
હા માડી.
હવે તમે બેઠ્યા છો, તમારા પર કોઈ ખોટું એવું પાણી નાખો, તમે બેહવાના છો?
ના માડી.
ના મારી.
આ માતાને તમે હાથે કઈને ભડાઈ છો હો.
હા માડી.
મારી
કોક તો કે છે હવે કોઈ ભૂવો એમ કે તારા છોકરાને સારું કરવું છે, તારી માનું લોહી આના હાલ, તો શું કરશો તમે?
હા માડી.
આલી દેશો?
ના મારી, ના
કેમ નહીં આલો? એ વખતે પાણી છાંટ્યું ને
હા માડી.
મારા બેટા ઘરે ઘરે બધું ગોઠવાશે ને, કે પેલાને કીધું તું, નામ કીધું તું.
ખરું માડી, ખરું.
ના ના.
હારું જો
હા મારી.
હા માડી.
હવે બધી વાત જવા દે
હા માડી.
હા મારી.
હો.
હા
હા મારી.
જો
હા માડી.
હા માડી.
આ તો હજારો નામ પડશે ને બધું કરશે, આપણે શું કરવાનું છે?
હા, તમે જે કહો
રસ્તો કરવાનો.
તમે રસ્તો બતાવો માડી.
રસ્તો બતાવો મારી.
તને ના ખબર હોય તો કહું,
હા માડી.
હા હા, કયો કયો તારે કહું.
અસલ દુઃખ હોય તો તેજા ડોહાનો. તમારો દાદો, તારા બાપનો દાદો થાય, તારો દાદો ના થાય તો બોલતો નહીં.
હા
આ બોલ, તેજાની ખબર નથી, તેજાની.
બોલો કાકા બોલો.
એ તેજો કયો તને કહું?
હા માડી.
એક ઘરમાં દુઃખ, એક ઘરમાં ડખો પડ્યો તો આ લોકોને ખબર નહીં, એક ઘરમાં ડખો પડ્યો તો પ્રેમ પ્રકરણ થયું તું અને તારો દાદો ઘર મૂકીને જતો રહ્યો, પછી મળ્યો નહીં જીવનમાં.
સાચી વાત છે કાકા?
હું meldi બોલું છું.
હા હા મારી, હા મારી, હા.
ખરો માડી ખરો.
મળ્યો? એની લાશ તમને નહીં મળી.
ના, નથી મળી, નથી મળી, નથી મળી મારી.
સાચી વાત છે. હા પાડે છે માડી.
સાચી વાત મારી, તમારા પરસા મારી.
એટલે તેજો હોય ને
હા માડી.
હા મારી.
એટલે કોઈ માતાનું હેડવા દે,
હા માડી.
નહીં.
નહીં.
એટલે પેલા તેજાનો રસ્તો કરો
હા મારી.
હા માડી.
હો.
હા
અને એક સિંધુ meldi,
હા
હા માડી.
એને તમે યાદ કરો, એને બેસાડી દો, એટલે રાગી રાગિયાનું દુઃખ બંધ થશે.
હા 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 મારી.
કઈ કરવાની કશું જરૂર નથી
હા માડી.
હા મારી.
હો.
બરોબર.
હા
અને તારે જોવું હોય તો જોવાનું, પેલા ધૂણતા નતા, પણ એક જગ્યાએ આજથી 20 વર્ષ પહેલા બેઠા તારા બે દીકરા ધૂણ્યા તો હું meldi બોલું છું.
હા મારી. હા
ખરો માડી ખરો.
આ તારનું લઠ્ઠું બેઠેલું
હા માડી.
હા મારી.
હા પાડે છે માડી.
હો. આ માતા તારની પહેલી છે.
હા મારી.
અને જયારે પહેલી વખત ધૂણ્યા તારે બોલી ત્યાં માતા કે હું તેજો છું.
હા
હા માડી.
હા
ખરું માડી, હા પાડે છે.
બોલ્યો તો ને કે હું તેજો છું.
હા હા, હું બોલ્યો તો.
રસ્તો કર્યો, કર્યો રસ્તો.
રસ્તો કર્યો ભાઈ? ના પાડે મારી.
હવે પેલો ખાટલામાં પડ્યો છે ને, એ આખું 84 ખાતું લઈને બેઠો છે.
હા મારી, એ બધેના પકડીને બેઠા હતા.
એ કઈ બતાવસ?
ના ના, કાંઈ નહીં.
એક meldi સિંધુ meldi, એક તમારો તેજો દાદો
હા મારી.
હા માડી.
હા દાદા.
અને એની મશાણી meldi.
અચ્છા.
ત્રણ માતા ત્રણ દેવ લઈને બેસી જાઓ, કોઈ જગ્યાએ જવાની જરૂર.
હા.
અને હવે પાણી છાંટ્યું ને તો તમારી પાસે સટાવડાય
નથી.
ના મારી, ના ના મારી, માફી માફી માફી, માફ કરજો.
હો. આની માફી માં
હા, ક્ષમા કરો મારી.
માંગો ભાઈ, બધા માફી માંગો, એમની પગે લાગી માફી માંગો.
ક્ષમા.
પાણી ધંધો કરો છો, પાણી પેલું વેચવાનું શું કહેવાય એને?
ફિલ્ટર ફિલ્ટર.
પાણીનું વેચો,
હા,
હા મારી, હા.
હરખું હરખું બનાવજો પાછા,
ફિલ્ટર ફિલ્ટર મારી.
હું હમણાં નહીં.
હરખું બનાવજે.
હા હા મારી, હા હા
હલકો બનાવજો ભાઈ, છેતરતા નહીં.
બગડી ના જાય જલ્દી, એવું
હા,
હા મારી, હા મારી.
બનાવજો. હા.
હા
નીતિથી ધંધો કરજો એવું કે છે મારી તમને.
અને આ ઘરમાં તારા ઘરમાં જઈને તો મોટો દહીં દેવાનો સોફો છે ને, ઉપર લાલ બાગનો ફોટો, હું meldi બોલું છું.
બોલો મસાણી meldi માત કી જય.
હા મારી, હા હા હા.
એ દાણા બાણા જોયા?
ના ના ના
ના માડી, ના.
હવે વેણ વધાવો લઈએ તો મેળ ખાય તારો મારો
ના થાય માડી, ના થાય.
ના ના.
તો પછી. અને જ્યાં બરોબર ઠેકાણું પડી જશે ને પછી સપના મળવા આવીશ તમને.
બોલો મસાણી meldi માત કી જય.
હા મારી, હા મારી. મારી જય.
તમને એવી બીક હતી કે આને બોમ્બે થી અહીં લાવો, પણ સારી રીતે પહોંચી જઈએ તો સારું.
હા હા હા.
હા પાડે છે માડી.
તો તમારી જોડે જોડે હતી અગરબત્તી કરી મારી.
માંગો.
હું લઈને આવીશું, હું લઈને આવીશું. અરે અરે, મેં આને કીધું તું આય મસાણી meldi કાંઈ ને થવા દેશે અને કાંઈ પડવાનો છે એ હામાં હાજર થશે તારી. હું એને લઈને આવીશું, આયો હતી મસાણી meldi.
હવે આપણે શું કરવાનું થાય?
હા.
હા માડી.
તેજો દાદો તેજા કણભી.
હા માડી. હા, તેજા કણબી.
પૂજા કરતી.
આ તમારી અટકે મારે કહેવાની લા. મારા બેટા બહુ રૂપિયા વાળા હતા હો.
હા માડી.
આ જોગી હતો ને, જોગી પેલો
હા
હા મારી.
જોગી જોગી, એ બહુ રૂપિયા વાળો હતો ને, એના પટેલ તરીકે લોકો માનતા હતા.
હા હા, જોગી.
ખરું માડી, ખરું.
ખબર છે ને ડોહા?
હા માડી.
હા, પટેલ પટેલથી પછી નામ કર્યું.
જો બસ, જો આ કીધું ને.
ખરું માડી, સ્વીકારે છે તમારો બોલેલો શબ્દ સ્વીકારે છે માડી.
મારી મારી તારો.
કણબીમાંથી પછી પટેલ બની ગયા, ધંધો ચાલુ કર્યો, પછી પટેલનું કરી નાખ્યું. સરનેમ અમારી પટેલ કરી નાખી.
અત્યારે તમારું થઈ ગયું
હા મારી.
હા, એ કણબીમાંથી પટેલ કરી નાખ્યું.
હો.
હા મારી.
સારું, જાઓ, પાણીનો ધંધો તમારો આગળ એમ છે, meldi આશીર્વાદ આપે.
હા મારી.
મારી પાસે જતો આવતા રહેજો પણ હો.
હા માડી. હા.
હા મારી.
અને હવે તને દેવ બતાડે એનો રસ્તો બતા કરી નાખજે તું હો.
હા.
માડી.
ફ્લેટમાં રહે છે લા?
હા માડી.
હા મારી.
મારું હારું મારે હેડવું પડ્યું તમારા કારણે.
હા મારી.
માડી આવે પરસ આવ્યું.
હા માડી, હા, હું છે એના પેટમાં આમ મરોડ આવે છે.
પરસ
દિમાગમાં,
પરસ.
એના દિમાગમાં હાલે છે. હું આ કરી નાખી તને નહીં તો તારા છોકરાને લઈ જાય પણ.
મારી વાત સાંભળ.
હા માડી.
હા મારી.
એટલે તમારા ગુનાના કારણે તમે હેરાન થાવ છો બધું જ
હા મારી.
તમને મેં બતાવ્યું, તેજો દાદો તમારો તેજા કણભી, એક સિંધુ meldi
હા મારી. હા મારી.
હા.
અને બીજા નંબરે એક મસાણી meldi.
મસાણી
જે પેલો ડોહો ખાટલા નહીં પડ્યો,
હા મારી.
હા.
કશું બતાવો કશું બતાવતો નથી, એ રહ્યો.
ના માડી.
અને એક ચાઉંડ માતા તમારી માતા કુળદેવી.
હા. હા મારી.
આટલા લઈને બેહી રહ્યો, બધું સારું થઈ જશે હો.
હા.
બહુ ફર્યા છો તમે, હવે એન્ડ આવી ગયો
હા માડી. હા માડી.
આ લોકોને નિવેશ નથી
જા.
એ
આવડતા.
અરે મારું ઠેકાણું પડતું ને નિવેદ માગે છે, એ માગવાના છે, ઘરે માગજે જા.
ના માડી, અમે નિવેદ કેમ કરવાની ખબર નથી.
હા. હા, એ તો ભરતભાઈને મળી લેજો બરોબર.
હવે આપણે ટાવર જતું પતી.
હા મારી. લાવો પગે, ચલો. ભરતભાઈ મળી લેજો.
હા હા.
ત્યાં અમે ધૂણ્યા હતા ફર્સ્ટ ટાઈમ, પેલી વખત.
હા હા હા, આ ડોંગરી થી અંગાત આવી.
હા, એ ત્યાંથી જ ચાલુ, ત્યાંથી જ ચાલુ થયું છે
હા, ડોંગરી ને. હા, ટાવર છે પાછું થોડું પકડ્યું, તને કઈ દીધું, હવે જાઓ.
ત્યાંથી ચાલુ થયું છે.
લાગો પગે.
હા, તમે ટચ કરો.
હા, કરો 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 કરો.
રાડો ના પાડતો હો.
નહીં માં.
હારું જા, હારું થઈ જાય, આવવા જજે ડોશી.
હા માડી, હા માડી.
જા, મટી જશે.
જે કીધું યાદ રાખજો.
પૂરો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.